સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો. સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો. ઓરે ગોવાળણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. ઓરે ગોવાળણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. એ તો રાધાનો કાન, એ તો મીરાનો શ્યામ. એ તો રાધાનો કાન, એ તો મીરાનો શ્યામ. ભલે હૈયે કોરાણા પ્રીતમ ના નામ, પણ પ્રેમ તો અધૂરો રહ્યો. ભગવાન પણ ભૂલો પડ્યો પ્રેમમાં, ભગવાન ભૂલો રે પડ્યો. ઓ એ તો રાધાનો કાન, એ તો મીરાનો શ્યામ. ભલે હૈયે કોરાણા પ્રીતમ ના નામ, પણ પ્રેમ તો અધૂરો રહ્યો. ભગવાન પણ ભૂલો પડ્યો પ્રેમમાં, ભગવાન ભૂલો રે પડ્યો.
પડ્યો. બરાબર, thank you. જીવણજી જીવણજી નહીં રે જવા દઉં આ જીવનમાં, રાત લડી રો રે. જીવણજી ઓ જીવણજી નહીં રે જવા દઉં આ જીવનમાં, રાત લડી રો રે. ઓ તારી, ઓ તારી નથડીનો શણગાર મારા રુદિયા મારા રે. એ છે લાલ કે એ ઢોણી માથે લેવી છે, એ છે લાલ કે એ ઢોણી માથે લેવી છે. મારે ભરવા સમુદરિયાના નીર રે, કે બોલે બોલે કે બોલે બોલે કે ઓલે ઓલે કાનુડે મુને બાણ માર્યા રે. ઓ નણદના વીર વિના એકલાજી રે. આ બધી આ બે લોકગીતો ગાય, બહુ જૂના લોકગીતો છે ભાઈ. આ નણદના વીર વિના એકલાજી રે. સુના મંદિર થવા જાય હોજી રે, કે દુની જુ તમારી વાત, વેલા વાલમ ઘેરે આવજો. ઓ કે દુની જુ તમારી વાત, વેલા વાલમ ઘેરે આવજો.
કે ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, કે ઝેણી ઝેણી દર્શન, કે ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, કે ઝેણી ઝેણી રેણી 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 કે ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, કે ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, હે માર ગાવો માતાજીનું હાલરિયો રે વાલા, રે વાલા. કે ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, કે ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, હે માર ગાવો માંગલ તારો હાલરિયો રે વાલા, રે વાલા. હે તેને પ્રીતે ગાવું છે હાલરિયો, હે તેને પ્રીતે ગાવું છે હાલ, મારે ગાવો ખોડલ માનું હાલરિયો. હા. હા, મહેન્દ્રજી. હો ના પાયલિયા. કોણ છે? ઝેણી ઝેણી વાગે છે. ઓ એ મારો યોખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ ના થાય. આવો યોખો તો, આવો યોખો તો, આવો યોખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ ના થાય.
જય દ્વારકા વાળા. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા દીઠા ભગવાન. મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી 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 મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા દીઠા મેં શ્યામ. હે ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતી નાની. ચરણો આમાં ગાવું કેટલું, બધી વસ્તુ આપણી ટ્રેન્ડિંગમાં ચાલે અત્યારે તમારા બધાના આશીર્વાદથી. અને મને ભાઈ મને કે અહીંયા ડાયરો નક્કી કર્યો ત્યારે એમ જ કીધું gopal sadhu જોઈએ હેમાંગભાઈ. પણ હેમાંગભાઈ પછી ખેતાભાઈ, ચાર પાંચ અમારા મિત્રો થકી જેમ તેમ જેમ તેમ કરીને પણ મેં એમને એક વાત જરૂરથી ચોક્કસથી વાત કરી. કૃણાલભાઈ બેઠા કે આ સમાજની અંદર હું ઘણા બધા કાર્યક્રમ કરું છું ને હજી પણ કરવાનો છું. એનું કારણ કે પેમેન્ટ તો મળવાનું, પણ સાથે તમારો ભાવ ખૂબ હોય છે. આ સમાજની અંદરની વાત કરું છું. ભુજમાં પણ હું કાર્યક્રમ કરું છું આપના સમાજમાં ખૂબ, ત્યાં પણ બહુ મોટું ટ્રસ્ટ ચાલે છે. જ્યાં જ્યાં મેં કાર્યક્રમો કર્યા ત્યાં મને પ્રેમ જ મળ્યો છે આ બધાના સમાજ તરફથી. એટલે આ ઠક્કર સમાજમાં કાર્યક્રમ કરવાની એ માટે મજા આવે છે, કારણ કે પેમેન્ટ વાત બીજી છે, પણ માણસ પ્રેમનો વધારે ભૂખો હોય છે. એટલે એ માટે અહીંયા ગાવાનો ખૂબ આનંદ થાય. ત્યારે મારો યોખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત ના થાય યાર, ના થાય યાર. મીઠુડી મીઠડી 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 મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયા ફળિયા ભગવાન. ઓ આવી સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો રે વાલા.
સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, માધવ તારી મેળિયુંમાં બોલે ઝીણા મોર. બધાય માનો છો ને દ્વારકાધીશને? તો મારી સાથે રણછોડ રંગીલા ગાવાનું છે ભાઈ. આમાં એનું કારણ છે ભાઈ, કારણ કે હરિનામથી જ આપણે આ ભવમાંથી તરવાનું છે ભાઈ. એટલે એનું ભજન તો ક્યારેક ટાઈમ મળે એટલે કરી લેવું પડે. એટલે અમે પણ આ કલાકાર લાઈનમાં રહીએ, પણ તો પણ અમે આમાં આમાં ભજન થઈ જાય અમારે ત્યારે. પણ મારી સાથે આપ સર્વે પણ એ માધવ તારી મેળિયુંમાં બોલે ઝીણા મોર. ઓહો કલ્પેશભાઈ, તાલનું કેવું નથી પડતું યાર, તાલમાં ગાયા બધાને વારી જાવ યાર. ફરીથી એકવાર, માધવ તારી મેળિયુંમાં બોલે ઝીણા મોર રંગીલા, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. જય હો, વાહ ઠક્કર સમાજ, ઠક્કર સમાજ. સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો વાળો, માધવ તારી મેળિયુંમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા રણછોડ રંગીલા રંગીલા રંગીલા.